વણિકનું રૂપ રે. એણે વાણિયાનું રૂપ લીધું છે. ભક્ત નરસૈયાનું દુઃખ જાણી રે, ઉઠી ધાયા શ્રી પુરુષ પુરાણી રે. થયા શેઠ તે સારંગ પાણી રે, સાથે લક્ષ્મી થયા છે શેઠાણી રે. લક્ષ્મીજી પોતે શેઠાણી થયા છે અને પાછો વેશે કેવો આબાદ લીધો છે. એક વાઘો કેસર છાંટે રે, પહેરી પાઘડી અવળે આંટે રે. ઉતાવળ ઉતાવળમાં નીકળ્યા ને એમાં ઊંધા આટાની પાઘડી પહેરાઈ ગઈ. અને એક લેખણ કાને ખોસી રે, ધર્યું નામ દામોદર દોશી રે. એને નામ પાછું શું રાખ્યું છે? દામોદર દોશી. આજે પણ તળાજામાં દોશી અટકના વાણિયાઓ વૈષ્ણવો છે આજે. અને ધર્યું નામ દામોદર દોશી રે. અને આ દોડતા આવે છે. ખટ દર્શને ખોળ્યો ન લાધે રે, જેને ઉમિયાવર આરાધે રે. ન જડે ધ્યાને દાને બહુ દાને રે, તે દોડ્યા છે અડવાણે પાગે રે. ખટ દર્શનના અભ્યાસ કરો, ન જડે. અને દાનથી, ધ્યાનથી, ત્યાગ યાગથી, જાગથી જે ન મળે ને એ આ ભગવાન ઉઘાડે પગે એકદમ દોડ્યા છે. અને કોણ જાણે ત્રિભુવન ભૂપ રે, એટલે એ તો આવી ગયું, વાલે લીધું વણિકનું રૂપ રે. હા, અને આ રીતે ભગવાન અને લક્ષ્મી અને સાથે બધી વસ્તુ લઈ અને આ વ્યવહારીઓ કોઈ આવ્યો રે, સાથે ગાંસડીઓ ઘણી લાવ્યો રે. હવે જો બધાયની નજર જે પેલા ચોકમાં, છાબડીમાં, હસાસમાં હતી એ બધી આ આને આવતા જોઈ અને બધાયની નજર એ તરફ થઈ ગઈ કે આ કોણ આવ્યો કે. અને પ્રભુ આ પ્રભુ પૂંઠે કમળા રાણી રે, સભા મોહી જોઈ શેઠાણી રે. ઉતર્યા નાગરીના અભિમાન રે, જાણે ઉગ્યા શશિયર બાણ રે.